નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ. ભરૂચની પાલેજ પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ સાત રાજ્યોના સાયબર ફ્રોડમાં અડતાલીસ પોઈન્ટ ચોપન લાખ મેળવનાર સાંસરોદના બે આરોપીઓને ઝડપી લીધા હતા. સરકારના ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ પાલેજ પોલીસ સમન્વય પોર્ટલ પર સાયબર ક્રાઇમ માટે ઉપયોગ થયેલ બેંક એકાઉન્ટ ડેટાનું એનાલિસિસ કરી રહી હતી. પાલેજમાં ખુલ્લેલા મ્યુલ એકાઉન્ટની માહિતી એકત્ર કરાઈ. મ્યુલ એકાઉન્ટ હોલ્ડર સાંસરોદના હિફઝલ મોહમ્મદ પોલાની પૂછપરછ હાથ ધરાઈ, જેમાં તેને ઇન્સ્ટાગ્રામ પર રીલ જોઈ મોબાઈલ પર સંપર્ક કર્યો, જેમાં સામેની વ્યક્તિએ તેને સાયબર ફ્રોડના નાણાં તેના એકાઉન્ટમાં જમા કરાવ્યા પર પ્રત્યેક ટ્રાન્ઝેક્શન દસ હજાર કમિશનની લાલચ આપી, જે સાયબર ફ્રોડના નાણાં બે વખત મળી આઠ પોઈન્ટ નવ્વાણું લાખ તેના એકાઉન્ટમાં આવતા તેને અંકલેશ્વરના આરકે એન્ટરપ્રાઇઝમાં આગળ મોકલી આપ્યા. આ સાયબર ફ્રોડના નાણાંની હેરફેરમાં તેને પોતાની પત્ની નોશીના બાનુ મિયા અહમદ શેખને પણ સામેલ કરી તેના એકાઉન્ટમાં પાંચ ટ્રાન્ઝેક્શન દ્વારા ફ્રોડના અઢાર પોઈન્ટ એંસી લાખ આવ્યા. હિફઝલે તેના મિત્ર સાંસરોદના અયાન અયુબ ખાન પઠાણને પણ સામેલ કરતા તેને પાલેજ અને ભરૂચમાં બે એકાઉન્ટ ખોલાવ્યા, જેમાં સાયબર ફ્રોડના દસ ટ્રાન્ઝેક્શન થકી વીસ પોઈન્ટ પંચોતેર લાખ જમા થયા હતા. આ સાયબર ફ્રોડની ફરિયાદ મુજબ ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તેલંગાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનની હતી, એ જેમાં કુલ ત્રણ આરોપીના મ્યુલ એકાઉન્ટમાં અડતાલીસ પોઈન્ટ ચોપન લાખ જમા કરાવ્યા હતા.